પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને તેને આશીર્વાદિત કીધો અને આજના દિવસે આ સમય આપણને આપ્યો કે આપણે તેમના જીવંત અને પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ તેને માટે. પિતા બાપ, આ વચનો વાંચવાને માટે તમે જે સમય આપ્યો છે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. હજુ પણ જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. વિશેષ આજના દિવસે આપણે કાળવૃત્તાંતનું બીજું પુસ્તક તેની શરૂઆત કરવા જઈ રહ્યા છે. કેટલી અજાયબ એવી પિતા બાપની કૃપા છે આપણી ઉપર કે આપણને બાઇબલના 13મા પુસ્તક સુધી, જે પ્રથમ કાળવૃત્તાંત તરીકે ઓળખાય છે, ત્યાં સુધી આપણને સાચવ્યા છે, સંભાળ્યા છે અને આપણા કાર્યને આશીર્વાદિત કીધું છે. અને આજે આપણે એક નવું પુસ્તક, જે કાળવૃત્તાંતના બીજા પુસ્તકના નામથી ઓળખાય છે, તેની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો પિતા બાપને આપણે ટૂંકી પ્રાર્થના કરતા આ પવિત્ર વાચનની અંદર આગળ વધીશું. આકાશવાસી અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત વર્ષોમાં, ગત સમયોમાં તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, અજાયબ તમારા આશીર્વાદોથી વિષ્ઠિત કીધા છે. અને આજના દિવસે આ સમય તમે અમને તમારા જીવન અને પવિત્ર વચનોનું વાંચન કરવાને માટે જે તક આપી છે, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. આજનું વાંચન અમે જે કરવાના છે તે બીજા કાળવૃત્તાંતનું પુસ્તક અને તેનો પહેલો અધ્યાય છે. પિતા બાપ, આ વચનો વાંચવાને માટે, સમજવાને માટે તમે અમારી સહાયતા મદદ કરો અને શ્રોતાજનોને પણ તમે સહાયતા મદદ કરો અને તેઓને આશીર્વાદિત કરો. બાપ, આ વચનો ઘણા લોકો સુધી પહોંચે એવી વિનંતી સાથે અમે તમારી સમક્ષ અમારી વિનંતી લાવીએ છીએ. તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા. આમીન, આમીન. કાળવૃત્તાંતનું બીજું પુસ્તક અને તેનો પહેલો અધ્યાય. દાઉદનો પુત્ર સુલેમાન પોતાના રાજ્યમાં બળવાન થયો ને તેના ઈશ્વર Jehovah એ તેની સાથે રહીને તેનો મહિમા બહુ વધાર્યો.
સુલેમાને સર્વ ઇઝરાયેલને, સહસ્ત્રાધિપતિઓને, શતાધિપતિઓને, ન્યાયાધીશોને તથા આખા ઇઝરાયેલના સર્વ સરદારોને, એટલે પિતૃઓના કુટુંબોના વડીલોને ભેગા થવાની આજ્ઞા કરી. પછી તે પોતાની સાથે સમગ્ર પ્રજાને લઈને ગિબયોનના ઉચ્ચ સ્થાને ગયો, કેમ કે ઈશ્વરનો મુલાકાત મંડપ જે Jehovah ના સેવક મૂસાએ અરણ્યમાં બનાવ્યો હતો તે ત્યાં હતો. પણ દાઉદે ઈશ્વરના કોષને માટે જે જગા તૈયાર કરી હતી ત્યાં તે તેને કિર્યાથ-યારીમથી લાવ્યો હતો, કેમ કે તેણે તેને માટે યરૂશાલેમમાં તંબુ માર્યો હતો. વળી હૂરના પુત્ર ઉરીના પુત્ર બસાલેલે પિત્તળની જે વેદી બનાવી હતી તે ત્યાં Jehovah ના મંડપની સામે હતી. અને સુલેમાને તથા સર્વ લોકોએ ત્યાં જઈને Jehovah ની આરાધના કરી. તેથી મુલાકાત મંડપ આગળની પિત્તળની જે વેદી Jehovah ની સમક્ષ હતી તેની પાસે સુલેમાન ગયો ને તેના પર તેણે 1000 દહનાર્પણ ચડાવ્યા. તે જ રાત્રે ઈશ્વરે સુલેમાનને દર્શન આપીને તેને કહ્યું, માગ, હું તને શું આપું? સુલેમાને ઈશ્વરને કહ્યું, મારા પિતા દાઉદ પર તમે મોટી કૃપા કરીને તેમની જગાએ મને રાજા ઠરાવ્યો છે. હવે હે Jehovah ઈશ્વર, તમે મારા પિતા દાઉદને જે વચન આપ્યું હતું તે ફળીભૂત થાઓ, કેમ કે પૃથ્વીની ધૂળની રજ જેટલા અસંખ્ય લોક પર તમે મને રાજા કર્યો છે. આ લોકોને લગતી સર્વ બાબતોની વ્યવસ્થા હું કરી શકું માટે મને ડહાપણ તથા વિવેકબુદ્ધિ આપો, કેમ કે તમારી આ મહાન પ્રજાનો ન્યાય કોણ કરી શકે? ઈશ્વરે સુલેમાનને કહ્યું, તારા અંતઃકરણમાં આ હતું, તે ધન, સંપત્તિ કે ગૌરવ કે તારો દ્વેષ કરનારાઓના જીવ માગ્યા નહીં, તેમજ દીર્ઘાયુષ્ય પણ માગ્યું નહીં, પરંતુ મારા લોક ઉપર મેં તને રાજા ઠરાવ્યો છે, તેઓનો ન્યાય તું કરી શકે માટે તે પોતાને માટે ડહાપણ તથા વિવેક બુદ્ધિ માગ્યા છે. તે માટે મેં ડહાપણ તથા વિવેક બુદ્ધિ બક્ષ્યા છે. વળી હું તને એટલું બધું ધન, સંપત્તિ તથા માન આપીશ કે જેટલું તારી અગાઉ થઈ ગયેલા કોઈ રાજાઓને ન હતું, ને તારી પાછળના કોઈને મળશે પણ નહીં. સુલેમાન ગિબયોનમાંના ઊંચ સ્થાનથી એટલે મુલાકાત મંડપ આગળથી યરૂશાલેમ આવ્યો ને તેણે ઇઝરાયેલ પર રાજ કર્યું. સુલેમાનની જાહોજલાલી. સુલેમાને રથો તથા સવારો એકત્ર કર્યા. તેની પાસે 1400 રથો તથા 12,000 સવારો હતા. તેઓને તેણે રથો રાખવાના નગરોમાં તથા યરૂશાલેમમાં પોતાની પાસે રાખ્યા. રાજાએ યરૂશાલેમમાં સોનું રૂપું એટલું બધું વધારી દીધું કે તે પથ્થરને તોલે થઈ પડ્યું, ને એરેજ વૃક્ષોને એટલા બધા વધાર્યા કે તે નિશાનના પ્રદેશમાંના ગુલ્લરો સરખા થઈ પડ્યા. સુલેમાનના ઘોડા મિસરમાંથી લાવેલા હતા. રાજાના સોદાગરો તેમને જથ્થાબંધ એટલે દરેક જથ્થાની અમુક કિંમત આપીને રાખતા હતા. મિસર જઈને તેઓ ત્યાંથી દરેક રથ રૂપાના 600 શેકેલ અને દરેક ઘોડો 150 શેકેલ આપીને લઈ આવતા. એ જ પ્રમાણે હિત્તીઓના સર્વ રાજાઓને માટે તથા અરામના રાજાઓને માટે પણ તે સોદાગરો ઘોડા લઈ આવતા. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આકાશ જેનું રાજ્યસ્થાન અને પૃથ્વી જેનું પાયસ્થાન, એવા અમારા પવિત્ર પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અમને અત્યારે સુંદર તક આપી છે તમારા પવિત્ર વચનો વાંચવાને માટે, અને તમે અમારી સહાયને મદદ કરી એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર સત્કાર માનીએ છીએ. હા પ્રભુ પિતાજી, તમારા દીકરા દીકરીઓ વચનો સાંભળે છે એ દરેકને પ્રભુ તમારા આશીર્વાદ, તમારી કૃપા આપજો. એમના જોઈતા તમામ પ્રભુ કામ તમે પૂરા કરી આપજો પ્રભુ, અને એમના જે ઘરમાં જે કંઈ અછત હોય પ્રભુ એ તમે સગળી પૂરી પાડજો. એ તો પછી અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. જે લોકો બીમાર છે તેઓને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ તમારા આત્મિક દિલાસો પૂરો પાડજો. જે લોકોને રહેવાને ઘર, ખાવાની અન્ન, પીવાના પાણીને પહેરવાને વસ્ત્ર નથી પ્રભુ, નોકરીઓ નથી બાપ, ત્યારે અમે તમને ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ કે સગડાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો. જે બાળકો પ્રભુ ઉપલા ધોરણમાં જઈ ગયા છે પ્રભુ, અને ઘણા બધા એવા બાળકો છે પ્રભુ કે એમની ફી અને ચોપડા અને યુનિફોર્મ બધું ઘણી બધી જરૂરિયાત હશે, ત્યારે બાપ એ લોકો ક્યાંથી લાવે? ત્યારે પ્રભુ પિતા, અમે તમને યાદ કરીએ છીએ અને તમને વિનંતી કરીએ છીએ પ્રભુ કે જે મા બાપોની ચિંતા છે એ ચિંતા તમે દૂર કરો પ્રભુ, અને સગળાવાના બાપ તમે તમારા પૂરા પાડી આપો એ તો પછી અમે વિશેષ આગ્રહ ભરી પ્રાર્થના કરી છે પ્રભુ. અને બાળકોને પણ તમારું જ્ઞાન, બુદ્ધિને ડહાપણ આપજો. એક એક બાળકને પ્રભુ અમે તમારી પાસે લાવે છે કે કોઈ પણ બાળક પ્રભુ નષ્ટમાં ન જાય પણ અનંત જીવન પામે એવું તમે થવા દેજો. કારણ કે તમે વચન આપ્યું છે કે તું જ્યાં કંઈ જઈશ ત્યાં હું તારી સાથે છું, તું આમ તેમ જોઈશ નહીં, ગભરાઈશ નહીં. પ્રભુ પિતા, અમે મનુષ્ય જાત છે પ્રભુ, અમે બીએ છીએ, અમે ચિંતા કરીએ છીએ, પણ બાપ તમે તેવા મહાન અમને પ્રભુ મળ્યા છે. તમારે અમે અમારી ચિંતાઓ સઘળી પ્રભુ તમને સોંપીએ છીએ. હા પ્રભુ પિતા, અમારા અમેરિકા દેશને અને અમારા પ્રેસિડેન્ટને પણ પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે સર્વત્ર જગ્યાએ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો પ્રભુ. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. આ અમારી ટૂંકી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામથી માંગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.